શું તમને વારંવાર નાકોડી ફૂટે છે? તો ચાલો જાણીએ આપણે એના કારણો. નાકની અંદરની સાઈડ રહેલી નાની નાની લોહીની નળીઓ જ્યારે તેના ઉપર દબાણ કે આવે છે ત્યારે તે તૂટી જાય છે. ખૂબ જ સૂક્ષ્મ હોવાથી તેમાંથી લોહી નીકળે છે. તો આ માટે કયા કયા કારણો હોઈ શકે છે? ઘણી વખત કોઈ આઘાત લાગે તો તેને લીધે પણ નાકની નાની નળીઓ તૂટી જતી હોય છે. ઘણી વખત લોહી પાતળું કરવાની દવાઓ ચાલતી હોય તો તેને લીધે પણ લોહીની નળી તૂટી જાય છે. વારંવાર બદલાતી હવા, જેમ કે ઠંડી હવા, ગરમ હવા, વારંવાર હવા બદલાતી હોય તો પણ તે થતું હોય છે. આ ઉપરાંત હાઇપરટેન્શનની દવાઓ લાંબા સમયથી ચાલુ હોય તો પણ નાકોડી ફૂટતી હોય છે. જ્યારે નાકોડી ફૂટે છે ત્યારે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? સૌપ્રથમ તો તીખો, તળેલો, ગરમ ખોરાકને એવોઇડ કરવો જોઈએ. જેનાથી શરીરમાં પિત્ત વધે તેવો ખોરાકથી દૂર રહેવું જોઈએ. રીંગણું, ડુંગળી, લસણ, આદુ જેવા ખોરાક પણ બંધ કરવો જોઈએ. તે માટે મધુર અને તુરા રસવાળો ખોરાક લેવો જોઈએ. લીલા શાકભાજી, ફ્રૂટ્સ, ખાટા ફળો એ બધા આપણે લઈ શકીએ છીએ. જો નાકોડી ફૂટે તો આપણે તેની પ્રાથમિક સારવારમાં શું કરી શકીએ છીએ? સૌપ્રથમ તો આપણી અંગૂઠો અને આંગળીથી આ ભાગને દબાવી શકીએ છીએ, જેથી લોહીનો પ્રવાહ ધીમો થઈ શકે છે. આ ઉપરાંત આપણે બરફનો તે જગ્યા ઉપર શેક કરી શકીએ છીએ. આયુર્વેદ મુજબ જો તેની સારવાર જોઈએ તો વાસાસ્વરસ આપણે સવાર અને સાંજે લઈ શકીએ છીએ. વારંવાર આવું થતું હોય તો 1 ml જેટલો વાસાસ્વરસને નાકમાં આપણે નસ્ય પણ કરી શકીએ છીએ. ગાયનું ઘીનું પણ આપણે નસ્ય કરી શકીએ છીએ. એલોપેથી મુજબ જો સારવાર જોઈએ તો આપણે નેઝલ પેક, રૂના આવતા નેઝલ પેક આપણે નાકની અંદર રાખવાના હોય છે, જેથી તે લોહીનો પ્રવાહ ઓછો થતો હોય છે. આ ઉપરાંત લોહીને બંધ કરવાના ઘણી વખત ઇન્જેક્શનો પણ લેવાતા હોય છે. જો લાંબો સમયથી આવી તકલીફ થતી હોય તો આપણા નજીકના ડૉક્ટરને બતાવી તેનું નિદાન કરવું પણ ખૂબ જરૂરી છે.